નમસ્કાર, હું છું આપણી સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India news Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે દાહોદથી. તો દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે નોંધાયેલા ફરિયાદ મુજબ જણાવી દઈએ કે આરોપી નંબર એક Gurmeet Singh Bedi S B I branch manager છે, જે તેઓ પાસે આરોપી નંબર બે થી અઢાર જે પર્સનલ લોન મેળવવા સારું ગેરરીતે આચરી અને ખોટી બનાવટી સેલરી સ્લીપો બનાવી અને સાચા તરીકે રજૂ કર્યા હતા. ત્યારે આરોપી નંબર એક એસબીઆઈ બ્રાન્ચ મેનેજર એટલે ગુરમીત સિંહ દ્વારા આરએલએમએસમાં છ મહિનાના નેટ સેલરીની જગ્યાએ ગ્રોસ સેલરીની એન્ટ્રી કરી હતી અને આરએલએમએસમાં વધારે અને ખોટી સેલરીની એન્ટ્રી કરી તથા લોન ધારકો એનપીએ તથા ઓવર ડ્યુ ડીપીડી હોવા છતાં લોન મંજૂર કરી હતી. તથા આરોપી જે છે તે બ્રાન્ચ મેનેજર, એસબીઆઈનો બ્રાન્ચ મેનેજર એ પૂર્વ મંજૂરી નિરીક્ષણ નહીં કરી અને લોન ધારકોના ખોટા પગારની એન્ટ્રી કરી અને ઓછી લોન મળવાપાત્ર હોવા છતાં પણ વધારે લોન મંજૂર કરી હતી. તથા આરોપી નંબર અઢાર જે પટ્ટાવાળા તરીકે નોકરી કરતો હતો તે તેઓ ક્લાર્ક તરીકે નોકરી કરતા હોવાનું સર્ટિફિકેટ રજૂ કરી અને ખોટી સેલરી સ્લીપ રજૂ કરી હતી. અને તથા આરોપી નંબર ઓગણીસ જે કેશ ક્રેડિટ લોન તથા બીજી ટર્મ લોન એટલે કે પીએમઈજીપી લોન સેટિંગની સાધન સામગ્રી માટે લોન લઈ અને ખોટું કોટેશન બિલ રજૂ કરી અને સેટિંગનો સામાનની ખરીદી નહીં કરી અને ત્યારે લોનના હપ્તા નહીં ભરી. તથા આરોપી નંબર વીસ જે છે તે હોમ લોન અને સુરક્ષા લોન એટલે કે ઋણ રક્ષા લોન જી પ્લસ થ્રી મકાન બાંધકામ કરવા માટે લોન લઈ અને બે માળનું અધૂરું મકાન બનાવી લોનની રકમ બીજે વાપરી નાખી હતી. તથા આરોપી જે છે તે ગુરમીત સિંહ જે એસબીઆઈનો બ્રાન્ચ મેનેજર હતો, આ લોનની રકમ કોન્ટ્રાક્ટર તરલ હરીશકુમાર વડોદરિયાના એકાઉન્ટમાં આપવાને બદલે આરોપી નંબર વીસના ખાતામાં ટ્રાન્સફર કરી હતી. યુવકના આવકના ડોક્યુમેન્ટ વેરીફાઈ કર્યા વગર તેમજ બાંધકામનું નિરીક્ષણ કર્યા વગર મોટી રકમ લોન મંજૂર કરવા માટે ભલામણ કરી હતી. અને આરોપી નંબર એક જે એસબીઆઈ બ્રાન્ચ મેનેજર છે ગુરમીત સિંહ એ આરોપી નંબર બે થી વીસ સુધીનો સાથે મળી અને ગુનાહિત કાવતરું રચ્યું હતું. ત્યારે આર એલ એમએસમાં એવરેજ સેલરીની ખોટી એન્ટ્રી કરી તથા લોન ધારકો એનપીએ તથા ઓવરડ્યુ ડીપીડી હોવા છતાં લોન મંજૂર કરી તથા બ્રાન્ચ મેનેજર દ્વારા પૂર્વ મંજૂરી નિરીક્ષણ કર્યા વગર લોનો મંજૂર કરવામાં આવી હતી. જણાવી દઈએ કે આરોપી નંબર એકથી વીસ સુધીનો જે છે તે તપાસમાં અન્ય જવાબદારો નીકળે તેઓએ આર્થિક લાભ મેળવવાના ઈરાદે ગુનાહિત કાવતરું રચ્યું હતું અને તેઓએ તેઓનો જે સામાન્ય ઈરાદો છે તે પાર પાડવાનો બનાવટી દસ્તાવેજો બનાવી અને તેનો ખરા તરીકે ઉપયોગ કર્યો હતો. ત્યારે સાથે જ બેંક સાથે ઠગાઈ કરી અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાને આશરે પાંચ કરોડ જેટલા રૂપિયાનું આર્થિક નુકસાન એટલે કે ઉચાપત કર્યો હતો. ત્યારે ગુનો કરતા દાહોદ એ ડિવિઝન પોલીસ મથકે હાલના એસબીઆઈના બ્રાન્ચ મેનેજરે ફરિયાદ નોંધાવતા આરોપી ગુરમીત સિંહ બેદીને જેલ હવાલે કરવામાં આવ્યો છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ ટાઉનના એ ડિવિઝન અને બી ડિવિઝન પોસ્ટ વિસ્તારમાં આવેલા એસબીઆઈની બ્રાન્ચો, જે એક માણેકચોક બ્રાન્ચ તરીકે અને એક એસટી બસ સ્ટેન્ડ બ્રાન્ચ તરીકે ઓળખાય છે. આ બંને બ્રાન્ચોમાં હાલના જે મેનેજરો છે, એમની પહેલાંના જે મેનેજરો હતા, એ બંને મેનેજરના ટાઈમની અંદર લોન માટે ઈચ્છુક લોકો જે લોન માટે આવતા હોય છે તો એ પાત્રતા ધરાવતા હોય છે, એના કરતાં વધારે રકમની લોન મેળવવા માટે એજન્ટો સાથે મેળવપૂર્ણ કરીને જે સ્લીપો છે સેલરી લગતની કે અન્ય કોઈ ડોક્યુમેન્ટ છે, જે ઇન્કમનો સ્ત્રોત દર્શાવે છે, જે રકમ દર્શાવે છે, એ રકમને મોડિફાઈડ કરી એ રકમ વધારી વધારે પ્રમાણમાં લોન લઈને અથવા લોનની જે શરતો છે એ શરતો મુજબ લોન નહીં લઈને અથવા લોન નહીં આપીને લોકોએ ભેગા મળી એક ગુનાહિત કૃત્ય આચર્યું હતું અને ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. તે લગતની ફરિયાદ દાખલ થઈ હતી, જે ફરિયાદ અંતર્ગત ટોટલ સાત આરોપી રાઉન્ડ અપ થઈ ગયા છે અત્યારે અને અન્ય આરોપીની તપાસ હાલમાં ચાલુમાં છે. સાત પૈકી મનીષ ગવલે અને ગુરમીત સિંહ આ બંને બંને બ્રાન્ચોમાં મેનેજર હતા. એ સિવાય રાજેશ મછાર, ભરત પારગી અને સુભાષ તાવિયાડ આ ત્રણ લોકો લોન ધારકો છે અને સંજીવ ડામોર અને ફેમ શેખ આ બંને વ્યક્તિઓ એજન્ટની ભૂમિકા ભજવી અને ખોટા ડોક્યુમેન્ટ બનાવવામાં મદદગારી કરતા હતા એવું પ્રાથમિક તપાસમાં જણાયું છે. આ સિવાય અન્ય આરોપીઓ છે એમની પણ અમુક આરોપી રાઉન્ડ અપ થયા છે અને અન્ય લોકોની તપાસ ચાલુમાં છે. ટોટલ જોવા જઈએ તો આજે લોન હતી એ સેન્કશન એ ડિવિઝન અને બી ડિવિઝન બંને વિસ્તારની બ્રાન્ચો મળી અને ટોટલ સાડા પાંચ કરોડની આસપાસની લોન સેન્કશન કરી હતી, જે પૈકી અમુક રકમ પરત મળેલી પણ છે અને બાકીની રકમ છે એ પેન્ડિંગમાં છે. અને હાલમાં તમામ બાબતે અન્ય કોઈ સંડોવાયેલા છે કેમ, અન્ય કોઈ રોલ જણાયો છે કેમ, કઈ રીતનું આખું કૌભાંડ કે કઈ રીતનો આખો ગુનો આચરવામાં આવ્યો હતો, એ તમામ બાબતે વિગતવારની ઊંડાણપૂર્વક તપાસ બંને પોલીસ સ્ટેશનના પીએસઆઈઓ કરી રહેલ છે.
સમાચારોમાં હવે આ